હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે કે તમને સ્કૂલે મૂકવા જવાનું છે. ગામમાં બસ આવતી છે, તેમાં બેસાડી દેતા છે. મોરના અવાજ પણ સરસ સરસ આવે છે. Good morning Arya.
Good morning. Aru.
તો કે તૈયાર થઈ ગયો છે. એમ તો ડ્રાઈવર જન હજી નથી બન્યું, પણ જે સ્કૂલની બસ આવે છે ગામમાં તેમાં કેતનને બેસાડી દેતા છે. તો એકદમ રેડી થઈ ગયા. અને આજે તો ધુમ્મસવાળું વાતાવરણ છે. પછી જેતપુર પણ જવાનું છે. સવાર સવારમાં મોરના અવાજ બહુ મસ્ત આવે, જુઓ. તો આજે તો સવાર સવારમાં ધુમ્મસ પણ બહુ પડ્યું છે. બધા લોકો દૂધ ભરવા જતા છે. આજે સૂરજ બી દેખાતો નથી. તો આર્ય નાસ્તો કરી લીધો છે. ચાલો, આપણો નાસ્તો બાકી છે, દૂધ પીવાનું ને એવું, તો નાસ્તો કરી લઈશું અને પછી આગળના કામે લાગીએ.
ગુંડરી છે, ગુંડરીનું બચ્ચું.
રેલવેના પુલ ઉપર જોખમી મુસાફરી કરીએ છીએ. ડ્રાઈવર જન નથી એટલે ટ્રેન જતા રહીએ, પછી આ રીતે જઈએ છીએ જેતપુર પાવી જવા માટે. આ રીતે બધા આવે. હજી નદીમાં પાણી વધારે જતું છે તો અંદર નહીં ઉતરી શકાય. ચાર કિલોમીટરના લીધે આ પરિસ્થિતિ થાય. એમ તો ટ્રેનમાં બેસીને પણ જવાય, ટ્રેનનો ટાઈમ સેટ ના થાય. તો આપણે જેતપુર જઈને આવી ગયા અને આ થોડોક સામાન લઈ આવ્યા છે. તડકો બરાબર થઈ ગયો છે, બે વાગી ગયા છે અને હમણાં ત્રણેક વાગ્યા. પાછું કેતનને પણ અહીંયા ગામમાં આપણે બેસાડ્યો, ત્યાંથી લઈ આવ્યો અને નાસ્તો કરે છે. જેતપુરથી સમોસા મંગાવ્યા હતા આર્ય હજુ.
હાય બાય.
અને ડ્રાઈવર જન ના બને ત્યાં સુધી અમારે જેતપુર આ રીતે જ જવાનું રહે. એમ તો બે કિલોમીટર થાય જેતપુર જવાનું મારા ઘરેથી, પણ જ્યારથી આ પુલ તૂટ્યો અને ડ્રાઈવર જન તૂટી ગયું ત્યારથી અમારે શું કહેવાય બહુ જ મુશ્કેલી પડે. તો આ મુસાફરી કરવી જ્યાં ટ્રેનવાળા પુલ પર ચાલતા જઈએ ને એ પોતાના જોખમે જઈએ છે. અને એમ ના જવું હોય તો ડુંગરવાટ ફરીને પાંત્રીસ કિલોમીટર જેવું થાય. આર્યને મશીન ચાલુ કરવું છે મિત્રો, અને અમે આવ્યા છે શાકભાજી લેવા. હે ને આર્ય, હું ચાલુ કર?
હમ મશીન મશીન ચાલુ કરો.
હા જુઓ, ચારેક વાગ્યા હમણાં તો વરસાદ પડ્યો અને એને પછી બી પાછો ગરમાટો બહુ જ છે.
આ પાણી કુવામાં ભરાઈ ગયું આખું.
કૂવામાં ભરાઈ ગયું પાણી. ચાલો દૂર રહો હવે.
આજે મશીન ચાલુ કરે.
ને ગલકા છે ને તો ગલકા તોડી લેવા સંગીતા આવી છે. અહીંયા કંઈક લાગી રહ્યા છે એને આર્યને ગલકો આપી દે, પાકો નીકળશે એવું લાગે છે.
આજે ગલકો પકડવા આવી. ના, પૂરો છે. લે લે, મેં બીજો તોડી લો. અમને નથી, આપણે મશીન ચાલુ કરવાનું.
થઈ જશે શાક એલી.
બીજા બી છે.
એમ એને શું કહેવાય, કર્યું આપેલું હોય ને સારી રીતે તો ચાલ્યા કરે, પણ આ વાંસ પર ચડી ગયું ને એટલે બગડી ગયું.
લીંબુ હોલે છે, લીંબુ
શું છે બેટા? હા
લે આરુ
હા, બીજો નહીં ને
છે ને, તો બીજું બી છે.
તો થઈ જવાની શાક આપણે ગલકાની તાજી.
બે ત્રણ ના આપણે પડ્યા છે.
હે અલા આરું આ શું કરો તમે?
કપડા બગડી જશે તારા.
એનો ચીક લાગશે તો બેટા.
લો પકડો, આમ સીધા પકડો આમ.
એ શું છે બેટા? ચીબડું?
જીવડું જીવડું
હે, બધાને છેતરે છે કે શું છે?
જીવડું જીવડું છે ને, જીવડું છે ને.
હે, શું છે? કેવી રીતે ખાવાનું એને? ચીબડું થોડું છે, ગલકો છે. શું છે?
ના ના, બટાકા
અને ગલકા. તું શું લેવા આવ્યો શાકભાજી?
બટાકા બટાકા.
આર્ય જો અને બટાકા એમ કે શું કરવાનું મિત્રો? આજે બહુ જ ગરમી છે અને એમ શું કહેવાય, આજને એમ આવો દિવસ આખો દિવસ દોડા દોડી જેવું રહ્યું. મને સ્વાદિષ્ટ લાગે ને એટલે આ તે ભીંડીનો છોડવો આવી રહ્યો. જો આ એક ભીંડીનો છોડ છે ખાટી ભાજીનો. આ છે, આ છે, આ રોપેલા છે. આ ચીમાઈ ગયો, હું કામ મુરઘાઈ મુરઝાઈ ગયો.
હમ મુરઝાઈ ગયો.
હા, લીંબુ બી.
આજે તાપ બહુ છે. આજે ને લીંબુ લઈ લેવાના.
હમ કઈ છે બટાકા ખોતર ને? તો વાડી પાછી ધીમે ધીમે હારી કરીએ છે.
રાધે રાધે
શું બેટા? આર્ય કંઈક બતાવે છે. જો
શું લાગ્યું છે બેટા?
મજા
મરચા.
મરચા લાગ્યા છે.
કોના મરચા ભાવે?
મમ્મી
હા હા.
આર્યને મરચા ભાવે કે.
તો આજે ગરમી બહુ જ છે અને હવે શાક તોડી લીધી.
જો
પાંચેક વાગ્યા છે ને આર્ય આર્ય ચાલો અહીંયા બેસી જેવું છે મને.
વાલા
ઓ ભાઈ તું થાકી ગયો.
મસ્ત લીમડાની ઠંડક છે હે ને.
ઠંડક છે જરીક, સારું લાગે, મસ્ત લાગે છે ઠંડક.
આર્ય બેસી જાય અહીંયા બેટા, બેસી જા, બેસી જા.
અહીંયા આવને મારી દીકરી.
સરસ ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
મમ્મી સાથે બે, પપ્પા સાથે? મમ્મી સાથે કે પપ્પા સાથે બેહવાનો?
હમ
મમ્મી સાથે જોજે
કોની સાથે? આજે મારે આર્યને સમોસા ખાવા હતા હે ને બેટા?
હમ
બેસી જા.
અરે વાહ, જય સ્વામિનારાયણ બધાને.
પેલો વરસાદ વધારે પડ્યો ને એટલે ફૂલ બધા ગરી જતા હતા.
હમ હા, વધારે પડતો વરસાદ બી હાનિકારક જ હોય.
હવે પાછા રીંગણ ચાલુ થઈ જશે આપણે.
અનો મમ્મી મજા
હા, એ પાછા રોઈપા બીજા ઉખેડી નહીં કાઢતો, નોના નોના છે.
ચલાઈ
હા, તો આજે આર્ય આપણો વિડીયો પૂરો કરશે હે ને?
ગયા ચલાઈ ગયા બે
હા, મરચાં લઈ ગયા. ચાલો ઊભો થઈને પૂરો કરી દે વિડીયો. અમારો વિડીયો ગમ્યો હોય તો બોલો તારે.
વીડિયો
પણ
હા, મેં હવે બોલી દીધું, ચાલો તમે બોલો હવે.
અમારો ગમી હોય લાઈક કરજો ને શેર ચેનલ
તો શેર કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો
સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવશું ને આવજો.